આહા, હેડી હેડી કંટાળ્યો.
અરે ટોટિયા,
અલે ના તો મહી નાખો. કેટલું હેડ્યો તો આમ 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 રસ્તો તો જો.
ઊંચો કરીને લેજો.
ઓહોહોહોહો.
પણ આપણો જ છે.
ઓ પેલા ચંદુ કાકા પાછા હવે ઘેર હોય,
અરે જોવું તો પડશે કે ખાટલામાં છે કે ઊંધા પડી ગયા.
જોવું તો પડશે. હેડો.
તો
હા હા, તાર પેન્સિલ આવી હોય ને.
અડી નહીં, કરંટ આવો હતો.
હે,
ઓવા બા, હેડો સીધા હેડો.
પેલો ભંગાર વાળો આવે ને એટલે આપણે મમરા ખાવાના. ઓલા નોમ લે
કોના નામ ના? હા, એ વાત સાચી હો.
અરે એ એ મમરા મારા કાપા.
તો નોમ તારું
ના ના, ભંગાર ના.
ઓવા, પણ એમાં ચવાણું આવા બાઉ.
હા,
ઓવા
તો ચવાણું તો કેટલું પડ્યું જો તો ખરા.
પડ્યું ને ખાઈ લી, હેડો હાલ.
લેડો.
કાંઈ નહીં હો, નકર કરંટ આઈ જાય પાવ અમુક ટાઈમે.
એવું હો?
ઓવા,
હા, કરતા ઓહો, જો તો ખરા, હું લેડિયો છે, હું લેડિયો છે.
હા, આ તું તો એમ કહેતો હતો કે ઊંધા પડી ગયા. હા,
એટલે પણ ઊંધા ઓમ ના પડ્યા હતા, ઊંધા પૂજા નહીં.
એવું
પણ ભલા આદમી જોવું પડે એમની.
આવું તો જોઈને કહેવાય
મુના તો કરતા મારે ભમી ગયું તો આમ કરીએ.
એવું. હાલે,
બોલશો નહીં, આપણે હે ને ગરબા ગઈએ થોડા.
એવું કરવું
પણ હું એક ગીત ગાઉં.
ઓહો, હજુ તો જો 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 ગગનમાં ગાજે હોભળાય હ.
એ ગટ્ટુ, એક ગીત ગાઉં.
છોડી મેલો.
સોરી મેલો
આ ચંદુ કાકા, આ કપૂર કાકા, આ ધંધા મોડ્યા.
ના હોય, જોડી હારી જોમી.
હમ
મારી ભાભીઓના ઘેર એકલી મેલીને એકલો પાહ ઓહન પડ્યા.
કોણ પડે?
તાન આ તો મેં ગોમમાં જોયા હતા બહા.
હું તો વળી કે દોડી હેડ્યા.
હમ
પાછા બે જણે આમ આમ કરીએ.
પણ એમ નહીં, આટલું બસ
એ એ એ નહીં, અરે શું કર, આમ આમ જોતા હતા બહા.
ના હોય પાસ શોખીન.
તાન એવું.
તું ચાલ ભાડી ગયો તો
અલ્યા હું બહુ જોઉં તમને બહા, એવું યાદ રાખજો બહા.
પણ એ બધી વાતો જવા દો, હજુ ગગનમાં ગાજે હ. ચંદુ,
દાડો જો
હા ભાઈ બોલો. તમે ચો અહીંયા બધા નવરા પડી ગયા હો?
આ તો
એ તો એ જોવાના હતા.
પણ બધી ચેટલી ચેટલી તૈયારીઓ થઈ, ચેટલી
નવરાત્રી આઈ.
હમ
તૈયાર, અને હજુ તો કે તમે હું કેવું કેવું
અરે બે જા બે,
બે બે
તું બે જા, ઓય બે જા.
યા આ તર્ક હ ખાટલો સોયલો લાવો.
તો બેહો તો
બે બે લાવું હું બે.
લ્યો, હું પકડાવું હેડજો.
ચલા.
ઊભો થા કે લેડો.
વાહ વાહ વાહ,
અલ્યા, આ પાયો ભાઈ જહ.
અરે એમની કેમ ઉપર છે લે?
તો તે ગજુ પકડો.
બે બે ભાઈઓ બે હો, શાંતિથી
ચલાવો.
આ તડકા ના
બેહો.
સોયલ બેહીએ પણ સોયલ.
બેહાય.
બસ બસ
આ પણ અલહ હજુ અલહ
બસ બસ, જઈ જાઓ.
બસ હવે
બે.
હજુ તડકો આવે મન તો.
બે ભાઈ બે, ચમ ફરફર કરી બે
હું જુઓ
આ તમને ફેરીઓ મારી રહ્યા પણ
કને બે. તું બે શાંતિથી બે.
ચોકા બેહું
ઓય બે.
ઓય બે
મારા ને કે ધોતી ફાટી ગયું. આ તો ફાટી દેખાય, જોજો જોજો.
એટલે ઠીક ગાયો હું. થોડો નવરાત્રી નો માહોલ બનાવ્યો હતો પણ સમજ્યો નહીં.
હા
તો ભાઈ બે ખરો ને.
ઓ બે હો,
હા બે હજાર કો
આટલો તો હરખો બે અને કેટલો બે હરખો
તો કોઈ બે હજાર.
તારો ખાટલો લે.
વાહ
તું થોડો માપમાં રહેજો ભાઈ.
હા ભાઈ, આમાં બધું રવા દો. તમે એમાં ત્રણ જણ ચમ નવરા પડી ગયા? ખરા બપોરને હું હુઈ ગયો તો, અને તમે ચમ ત્રણ જણ નવરા પડી ગયા?
પણ ભલા આદમી તમને ખબર નહીં, આપણે ગઈ સાલ આપણે ચો ફાળો ઉઘડાયો તો.
તો
હા, આ વર્ષે ભૂલી જાય બધું?
હા, પણ એના એના માટે જ તમે આયા.
ખબર હે મને, બધી ખબર હે. ખેતરમાં પાક હારો થયો ને તમાર, એટલે તમે બધું ભૂલી જાઓ, મને બધી ખબર. હા
તમે આ ત્રણ જણ રમતા હતા ને, પણ હું જાગતો હતો.
હા,
આ બધા હું ધંધા મોડ્યા તમે.
તે જાગતા તું થઈ ગયું.
હા
હા, આ પોર ચો આયા તા મારા ઘેર તમે?
તો બોલ્યા
હા, ચો દોડીને આયા તા કે હેડો ફાળો ઉઘડાવવાનો. અને આ વર્ષે ભૂલી ગયા બધું ભલા આદમી?
ના, હું કશું ભૂલી નહીં ગયો.
હા, તો તાણા
ના, કશું ભૂલ્યો. મારા ખાટલા પાછળ આવીને તમે ગરબા ગાવા મંડ્યા ને બધું હું
એ તો ઢોલ, એ તો ઢોલ નતો ને કઈ એવા નાચો તમે, એવા અમે ઘરમાં હોગતા હોગવા જ જો.
પડ્યો નહીં આપણા ઘરમાં પડ્યો.
પડ્યો ઢોલ તો.
હા તે પેલો મંગાવો કે
ચલો તમે ગાવાનું ચાલુ કરો, હું કાઢું બહાર.
એ થઈ જાય ફૂંદડી,
આ કાઢો,
હેડો
મંગાઈ દે ઢોલ.
લેડો.
મંગાવી દો. ચલો.
આ ડોહા ખરા બપોરના મંડ્યા.
તમે ઢોલ લાવો ભલા આદમી, ઢોલ લાવો.
હા, હું હા શિકાર હું જાઉં જોવા.
ઢોલ લાવો. નાચવું આદમી, તમે પેલો ઢોલ લેતા આવજો.
એ બખારો બંધ કરો, ઊંઘવા દે કોકના ખરા બપોરે.
હે જો અલ્યા કોણ બોલે હાર્યું?
ભાઈ હર્યા લે આ તો નાયડો હે.
ખરા બપોરે મંડ્યા હો.
નાયડા
નાયણો આવ્યો, નાયણો આવ્યો, આયો નાયણો, આવો આવો નાયણા ભાઈ.
આય ભાઈ આય આય. હું બોલતો તો અમન
અરે ખરા બપોરે હું મંડ્યા હો,
હવ તમ હું મંડ્યો એટલે નવરાત્રી ખબર નહીં પડતી તને?
લે
મને ખબર જ નહીં ને.
ચમ ખબર નહીં? તો તું તું રહી છો લ્યા.
કે દુનિયામાં રહી લે.
ખેતરમાં
લે ફુંદરી મારવાની હેડ.
લેડો
જા, હું ઢોલ લેતા આવું, તમે નાચો, ઢોલ લેતા આવું.
આ પણ ઢોલ લેતા આવો ઢોલ.
લાવ ઢોલ, પેલો આપડે દેશી લાવજો પાછા.
લાવો તાર. આવું ગજ ગજ વાગે રહ્યો.
ફોન કરી
કેવું વાગે ગજ ગજ?
ઢાચંગ કચંગ ઢાચંગ કચંગ ઢાચંગ કચંગ એ રહ્યું.
ગજ્જા ગજ્જા નહીં વાત કરો.
હા,
એ લાય લાય.
બાકી
આયો
અહ.
લે.
આયો.
આ ખાટલો લઈ લઈએ ઉભા રહ્યો.
એ
સાઈડમાં.
બોલો, માર ફોટો પાડ્યો, કેવો લાગુ?
નહીં પાડો નહીં પાડો નહીં પાડો, તું હારો નહીં લાગતો. આ બાજુ આવતો રે.
આ ભમરારો રે ને, આ
એ તું આ બાજુ આવતો રે, નહીં હારો લાગતો.
અલ્યા તમે બાજ્યા વગર નાચવાનું કરો લ્યા.
કાળી ઓછાળો.
હા, નાચવાનું ચાલુ કરો.
પણ આ બાજુ આવો કે આ બાજુ
અલ્યા થોડા લાઈનમાં તો ઉભા રહો.
ડાયરેક્ટ નાચવાનું કે ભાઈ નાચીએ ને અમે.
હા, નાચો નાચો.
વગાડો તો ખરા.
ભલા એક તો ઢોલ આમ આમ ગાજો ના તો આમ આજુબાજુ વાળાને ખબર ના પડે
અરે તું ભારતો ખરા, ચેવો વાગે છે, ગોમમાં વસ્તી હોય આઈ.
તો વાત તો અવાજ જ મારે કોની નહીં આવતો. લ્યો
આ હોટી લ્યો કે
બે જેડી જેડી
હા હોટી લે, હા જેડી લેતો આય ને.
અલે ભલા આદમી અમદાવાદે તો ચડ્યા ખરા બપોરના મંડ્યા ને તમે ક્યાં
આ ચાલશે?
ચાલશે ચાલશે, બહુ થઈ જાય.
મંડ્યા હો?
વગાડો તાન દેડી મારજો.
આ પેલો કે હ
ખરા બપોરે ખરા બપોરે મંડ્યા.
કોણ આપણો નાયડો લેટજે પૂછીએ.
આ આ ઢોલ વગડા ના ઓવો ના તે હું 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 મોડ્યો ભાઈ
શું પૂછ્યું?
કોઈ નહીં
તાણ ખરા બપોર ને બધું
તો હજુ તો નવરાત્રી ની વાર અને તમે બપોરના મંડ્યા હો.
કંચાળ મંડે
હજુ તો નવરાત્રી માં વાર હે ને.
ભાઈ. હવે મને કોક સમજાવો
આપણો આનંદ
તમે. આ આપણો આનંદ હે ને, આપણો આનંદ બગાડે છે.
આનંદ છે.
તમે ચેડી પાડો હેડો ને.
વગાડજો તમે, એ નાચો તો નાચો, નકર કોઈ નહીં.
હા આપણે ચાલુ રાખો.
તારે નાચવો તો નાચ, ના નાચો ત્યાં
હા ગૌ તાણ
જલ્દી
આ રસ્તો પડ્યો
આ રાતથી આપણે તો વગાડો.
તો હેડો તાણ.
રો તાણ રો હાલો
હેડો.
હા વગાડ્યા વગર તો નાચ.
ચાલુ કરો.
એ એ હા હા ખો મને હાથ ચડ્યો લ્યા. હા
અલ્યા આમ તો કહું તું ઉતાવળે થયો તો.
મને હાથ ચડ્યો ભલા આદમી, હાથ.
ગાતો નહીં આવડતું ગાતા.
ઉભો થા ઉભો થા.
હા
વગાડો વગાડો.
હાય પણ રાગા રાગા હાથ ચડ્યો
ચાલુ રાખો.
સાઈડમાં બેસે છે તું, આટલા બેસા.
મને, હાથ ચડ્યો. તમે તમે નાચો, તમે નાચો.
ચાલો ચાલુ રાખો આપડે.
એને ઉભો કરો, પેલો ઉભો કરો.
હાય
હો હાથ ચડે એને.
ના ના નહીં, હું નાચું હું નાચું
હું નાચું નાચું,
હા ના છે
હું નાચું.
હા ચડ્યો. હા હા
હેડો. હા મારે ધોતિયું આવી ગયું, ભર્યો.
હરખું બનતા નહીં.
અલ્યા ભાઈ ધોતિયું શું કરું? અંદર અંદર આયા.
બસ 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 કરો.
ધરાઈ રહ્યો, આમાં ધરાઈ રહ્યો.
હા મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
ધરાઈ હાય અમે હાલ દવાખાને જવું પડે.
નવરાત્ર નવરાત્ર કરતો હતો ને.
ભલા આદમી તમે હું પણ તમે હોભળો, હમણાં હાલ દવાખાને દોરવું પડશે મારે.
હા
પાંચસો દવાખાનામાં લઈને આપવો પડશે. અમે પાછી મારી નવરાત્રી લેકડી જશે.
તો અમે થાચ્યો ને તું.
ઓહો આપણે પેલો આપણો ફાળો ઉઘરાવાનો હોય તેનું કોક કરો.
હા
હવે હવે ઢોલ બોલ મેકી દો. ખરા બપોરે હું અમે કહીએ એમ તમે કરો હો.
મજા આવી ગઈ હો, થોડી વાર મજા આવી ગઈ, થોડી વાર.
હા લ્યો તા મૂકી દઉં.
એ હેડો હેડો આ મેલ દો.
મિલતા રે. ઓ ભાઈ આવો.
એટલે બધા નાચી તો રહ્યા.
ના ના ઢોલ વગાડો.
હમ
ઓયા પણ તારે નાચવું તો નાચ, ના કોઈને ઘેર જતો રે તું.
પણ
આ રસ્તો પડ્યો.
તો હું ખાટલો ઢાળીને ઊંઘું કરી એ મને હા ચડાવો.
આ તો જતો રે, હા જતો રે. તારે ભાઈ નાચવું જ નાચ.
હારે હાય
આવો આવો વગાડો હોય, હું નાચું.
ઓ બાપા
વગાડો વગાડો. અહ અહ.
પેલો પોપટ આયો. ઓવા આ આયો.
પોપટ આયો. અલ્યા.
આય પોપટ.
એ એ મમરા, તારા વિના શ્યામ વગાડાવે છે.
વગાડજી.
એટલે તમે નાચતો નાચતો ચોકણ જ્યાં લ્યા?
શું બોલો?
તારા વિના શ્યામ વગાડો હો.
ઓવા અર્યો.
આપ
હા, તો તમને હું મોન આલું હો, મન માર નોમ ના બગાડ. હા, મેં
વાંધો નહીં હો છોકરા, નાચવાનું ચાલુ કર પેલા, આપણે ઢોલ વાગે હે ને.
હા,
નવરાત નાચ જલ્દી હેડ.
તાર નાચવું હોય ને એ આપ આવું કેવાય?
પાવ પાવ.
ચો પાવા વાલે
આ પેલા કૃષ્ણ ભગવાન હાથમાં આવે ને.
કિસ કૃષ્ણ ભગવાન લઈને આવ્યો?
ઈવાનો લઈને આવ્યો તું બાવો? ઈવાનો લઈને આવ્યો?
ભાઈ જબરો હો કે. આપ તું જો કદી કૃષ્ણ ભગવાન પાસે?
ના ભાઈ, આપણે જોયો નહીં આવો.
અરે અરે, નવરાત્રી હો હવે, કાલ નવરાત્રી ચાલુ થા હો.
થોડું નાચીએ નાચીએ હેળો.
થોડું નાચીએ.
એ ગઢો, પેલું ગીત થઈ જાય.
થોડું નાચ. કયું
ખમ્મા મારી પાવા વાળી માં, એ માં, એ માં.
ગાક બુડા બસ
એ પાવા તો મેલ દીધો હાથમાં જોવા
લાય
માથામાં રાખું.
વગાડવું પડશે.
હા
બસ આબા જજો કાકા.
લે તા.
મને લાવ લાવ લાવ.
લે લે નાચો હેડો.
ચલો
હા લ્યો, ચલો આ બાજુ આય.
લે છોકરા લે,
પાછળ ના હોય ભલા આદમી હોય હોય ગા.
વગાડ વગાડ આટલે વગાડ.
ચાલો,
પેલું ગીત ગાના પણ
હા, હું ગઈ નાખું, ગઈ નાખું. ખમ્મા મારી પાવા વાળી માં, હે માં, હે માં, ખમ્મા મારી પાવા વાળી માં, હે માં.
પણ આ તોરું ભલા આદમી ઉતાવળું ગાક
તાવરો તો ઘ
હું યાર થાક્યો,
જતો રે આટલા જતો રે.
જતો રે.
હમણાં નાચી નાચી થાક્યો. મને હારું ગઈ પણ તો આવી ગયું બરાબરનું.
થાક્યો.
ના ભાઈ, મૂકી દઉં તાર હું.
હા હા ભાઈ, મૂકી દે.
મેલ દે મેલ દે.
જો તમારા હિસાબે છે ઢોલે મારે ફાટી ગયું.
હા હા
હા, મેકી દે, મેકી દે.
હા, તમે પથારી ફેરવી આખા ગીતની. શું કરું? એક કોમ બે ગયો, એક કોમ બે ગયો, એક કોમ જતો રહ્યો. હવે છોકરા તું શું કરે? ચો થઈને આવ્યો? ચો થઈ
ચોય ને આ બાજથી આવતો તો તમે આ નાતા, હું કહું હું એ પાવો વગાડ.
એવું? આમાં બુડા નવરાત્રી નાચવાનું આપડે માંગા તો તારા નાચે ને?
હા,
ચો નાચે? ગાશે આપડે બે જણા
હેડો.
લેડો.
ગીત તો ગો, ગીત તો નહીં ગાવ,
એટલે મારે ધોતી આવી ગઈ યાર. ઉભો રે, લે ગીત ના રે.
ગીત તો ગો. નક બાંસુરી વગાડ.
હા વગાડ વગાડ. ઓહો, ડિગિંગ ગિગિંગ ડિગિંગ ગિગિંગ. આ
ઓ ભાઈ, આમાં બેહો બેહો, શાંતિથી બેહો.
હે
હજુ નવરાત્રીની વાર. મેં ઢોલ ઉપર તમને નચાડ્યા, તમે તો પાવા ઉપર નાચવા માંડ્યા.
આ બેહું બેહું ઓય બેહું મુતે.
બેહો બેહો.
હા બેહો.
વાત તો આજે થાક તો લાગ્યો.
થાક તો જબર લાગ્યો.
ઓ બાપા,
આપણામાં નવરાત્રી નું આયોજન કરવાનું છે, બરાબર?
હા હા આ કે હેડે હેડે છે મારા કયો.
બેહો. એ ઢોલ ઉપર કેટલું નાચ્યા તમે?
આઈ રહ્યો.
હાય, હવે ભલા આદમી ઉંમર પહોંચી ઉંમર
તમે ખેતરનું કામ કરીએ અમને નહીં ખબર પડતી હોય?
તો અમે એવું કઈ બંગલો નો કામ કરીએ?
તાણ
હાય
એક દાડો પાવડો પકડો એમાં.
ભાઈઓ, હવે હોભળો, બહુ નાચ્યા, બહુ મજા કરી આપણે. હવે નવરાત્રીનો ફાળો મેક્યો આપણે, બરાબર? હવે વધારે તો નહીં કહેતો, પણ આપણો હળી મળી પાંચસો પાંચસો રૂપિયા ઉઘરાવાના કર્યા, બરાબર હે ને?
કરો કરો. હવ
હા, એટલા તો વ્યવહાર નહીં યાર.
એટલા તો જુઓ જ વ્યવહારી.
હું નહીં આલું પાંચસો રૂપિયા.
હઈ કેમ નહીં યાર?
મારે મારા લેબુનો ભાવ ભાવ બેસી ગયો ને આ સાઈડ જબર બધું થઈ ગયું.
એટલે અરે પાંચસો રૂપિયા તું ભલા આદમી નહીં કાઢી શકે?
નહીં થાય.
ચમ નહીં થાય?
આ જબર લેબુ ને બેબુનો ભાવ બેસી ગયો અને ચોય થાય
કે બીજી તારી કોઈ આવક જ નહીં લે.
નહીં તે ના,
એટલે આ આ તો ઠેઠથી એવો તો
લેવો. હા, પોરે આવું કર્યું તું ને આને?
આ બોનું કાઢી નાખ્યું અત્યારથી, બોનું કાઢી નાખ્યું.
હા, આપણે કોમ કરીએ ના હોય તો ઓનો ટીમે કાઢ નાખો.
હવ બોલો, કઢાઈ નહીં, પાંચસો રૂપિયા ઓછા થઈ જાય.
એ વાત સાચી હો ભાઈ.
આ તને કહું
અલા છોકરા, તું આલે પાંચસો રૂપિયા,
ના,
એ તો પોપાટા.
તું પોપટ પોપટ કરે ને તો.
પોપટ પોપટ લે કે ભા
હા છોકરા, તું રે નહીં હો. એ તો
આ બુડો નોમ બગાડી.
એ પોપાટ.
હું હાલ દઉં
ભાઈ તું આ બાજુ આવજે.
પૈસા
ઓય ઓય, બે બે ઓય.
આ બધા.
જો એ પાંચસો રૂપિયાની વાત, આ તો માતાજીનું આપણે કરવાનું હો, કોઈ મારા ઘરમાં નહીં લઈ જવાના.
પણ ના થાય તો ચોય આલું.
ચમ ચોય આલુ? અરે પાંચસો રૂપિયા ઘરમાં ના હોય તારા?
નહીં થતા નહીં.
બોલ, પાંચસો રૂપિયા ઘરમાં. હવે તમે કોક કયો બે શબ્દ, તમે મોટા હોત આમ બે શબ્દ કયો.
તમે સમજાવજો થોડું કોને,
ભાઈ જો બધાનું ઉઘરાણું હોય બરાબર, તારે એકલાનું હોય નહીં, બધાને હળી મળીને પાંચસો પાંચસો રૂપિયા આલવાના. બોલો, હાલે તું?
હા, ખાલી પાંચસો કાઢ. ગઈ સાલ ના કાઢતો, પાંચસો કાઢ.
હારું હેડો.
આ સાલ કાઢ તું. હાલે ને?
હા, ગઈ સાલ આપણે કશું આવે નહીં રાખીએ.
પણ જોરથી બોલ થોડુંક.
આલે ભાઈ, ગઈ સાલ નહીં આલું.
હાલે ને?
હા, અમારે ગઈ સાલે ઊભું જ નહીં રહું નું આમાં.
હા, હારું હેડો હાલે.
હાલ હોય તો હાલતો તા.
હાલ નહીં.
નહીં હાર તો કાલ હાલે.
નહીં. હવે કાલ હાલે.
એ હારે જાતા જા.
હા,
એક કોમ કરું હું, ઓના અંગાત જાય કાલે લેવું એવું એક હું જોડી જ ઉભો રહે તો
હા હા, એવું? ના ના, એ તો હાલી જશે.
મારા પર મારા પર વિશ્વાસ નહીં
બે તું બે છે.
બરાબર.
તમને?
ના ના, એ તો હાલી જશે, કીધું એટલે હાલી જશે.
નહીં બોલ્યા પણ બીજું નહીં બોલે. હાલ
હા હા, જો લે હળો તાર આપણે હવે હેડશું.
હાલજો હો.
નેકરો.
હા, હવ મારે દવા લેવા જવું, મારે મને હાથ ચલા ને એની દવા થોડી લાવી દઉં.
નીકળો. હા તે તું દવા લઈ આય.
હા હારું હેડ.
હો હું એ ઘેર જાઉં પછી ખેતરમાં જવાનું મારાય.
એવું?
ઓહો
હા
હું એ રજા લઉં બરાબર,
હા
લેડો ઘટો તો ઘેર જાઓ.
મારે ઘેર કોમ.
લે તાન આવજો હો.
હા, હેડો.
લાવજો.
લે ગટુ
હા
આવો.
લે
જય
ચંદુ કાકા.
તાન.
માતાજી.
હા લ્યો લે તાન આવજો હો.
જય માતાજી. હા,
ભૂલતા નહીં તમે પાહુ.
મારા હજુ ખેતરમાં પોણી બોણી વાળવાનું હો.
હા હા,
પાછું હું જઉં.
લો ઘટો, જાઉં મુય.
એ હારો.
હું એ આવું ભા.
હા, જોયું આવો હો.
જય માતાજી ભાઈઓ, અમારા જો આવા વિડીયો ગમતા હોય તો વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચોસઠ જોગણી ઓફિશિયલવાળા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.